હું જે N. Gadhvi, police inspector, Talala police station, જિલ્લો ગીર સોમનાથ.
સાહેબ, આજનો કાર્યક્રમ હતો સંવાદદાતાનો, સરપંચ સંવાદદાતા, શું માહિતી?
અમારા પોલીસ મહાનિર્દેશક ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબે ટૂંક સમય પહેલાં એક પરિપત્ર પત્ર જાહેર કર્યો, જેમાં પોલીસ અને ગામડાઓ જોડાય તે હેતુસર એક સરપંચશ્રીઓ સાથે લોકલ થાણા અધિકારીનો પરિસંવાદનો કાર્યક્રમ રાખવાની અમારા ડીજીપી સાહેબની સૂચના હતી. જેના અનુસંધાને અમારા આઈજીપી નિલેશ જાજડિયા સાહેબ અને અમારા એસપી મનોહરસિંહ જાડેજા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ તાલાળા પોલીસ સ્ટેશનમાં સરપંચો, નગરપાલિકાના આગેવાનો અને બીજા આગેવાનો જે સામાજિક આગેવાનો છે એ તમામનું સંકલન કરીને આજરોજ અમે એક પરિસંવાદનો કાર્યક્રમ રાખ્યો હતો તાલાલા પોલીસ સ્ટેશનની અંદર. જે કાર્યક્રમની અંદર અમારો હેતુ પોલીસ સાથે ગામડાઓ જોડાય, પોલીસ અને ગામડાઓ ભેગા થઈ જે નાના મોટા જે પ્રશ્નો છે ત્યાં આગળ તાત્કાલિક પોલીસ સહાય મળી રહે અને જે નાના મોટા ઇસ્યુ છે એ એકબીજાના સંકલનથી સાથે મળી ભેગા થઈને ઉકેલીએ એ હેતુસર આ પરિસંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બીજો આ પરિસંવાદનો કાર્યક્રમ એ પણ છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બને, પોલીસ સરપંચો સાથે જોડાય, સરપંચો પોલીસ સ્ટેશન સાથે જોડાય અને લોકલ લેવલે જે નાના મોટા પ્રશ્નો છે, જે કાયદો અને વ્યવસ્થાના લગતા પ્રશ્નો છે, તો એક આવું સંકલન થયું હોય જેના લીધે આપણે ઇઝીલી કોઈ પણ નાનો પ્રશ્ન છે મોટો બનતા અટકાવી શકીએ અને ઇઝીલી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને પહોંચી વળીએ, એ અનુસંધાને આ એક પરિસંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.